હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયામાં હું તમને ચીકુમાંથી ચિપ્સ કેવી રીતે બનાવવી, તેની સુકવણી કેમ કરવી અને તેનો પાવડર કેમ બનાવવો અને એ પાવડરનો મિલ્કશેક કઈ રીતના બનાવવો તેની આખી રેસીપી આ વિડીયામાં હું તમને કહીશ. તો તમે આ વિડીયો છે એ પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોજો. તો ચીકુનો પાવડર બનાવવા માટે મેં અહીંયા અડધો કિલો સરસ પાકેલા અને મોટા ચીકુ લીધા છે. સૌપ્રથમ તો તેને ધોઈ નાખવા છે, ત્યારબાદ આપણે એની છાલ દૂર કરીશું. ઘણી વખત એવું બનતું હોય છે કે ક્યારેક આપણે ઘરે મહેમાન આવે અને કંઈ હાજરમાં ન હોય, ચીકુ ન હોય અને આપણને ઈચ્છા થાય કે આપણે એને મિલ્કશેક, ચીકુ શેક છે એ પીવડાવવો છે, તો એ સમયે આપણે આ ચીકુનો જે પાવડર હોય છે સ્ટોરેજ કરીને રાખ્યો હોય છે, તો આપણે એમાંથી તાત્કાલિક મિલ્કશેક છે બનાવી શકીએ છીએ. અહીંયા છાલ કાઢી અને આ ચીકુનો વચ્ચેનો ભાગ અને બી કાઢી અને આ રીતના આપણે એની ચિપ્સ બનાવી લેશું. તેમજ આપણા કોઈ બાળકો છે એ હોસ્ટેલમાં ભણતા હોય તો આપણે એને પણ આ પાવડર છે એ આપી શકીએ, જેથી તેઓ ત્યાં પણ મિલ્કશેક છે એ બનાવી અને પી શકે છે. અહીંયા આપણે આ રીતના ચિપ્સ બનાવીશું, પાતળી પાતળી. આ રીતના બધા ચીકુને આપણે ચિપ્સ બનાવી લેશું. તો હવે આ રીતે આપણે થાળીમાં છૂટી છૂટી ચિપ્સ છે એને ગોઠવી દેશું. અને જો તમારી પાસે પ્લાસ્ટિક હોય તો તમે એમાં પણ ગોઠવી શકો છો, પણ હા, કપડામાં નહીં સૂકવવાની. કપડામાં સૂકવવાથી ચિપ્સ છે તેમાં ચોંટી જશે, એટલે કાં તો ટ્રાન્સપરન્ટ પ્લાસ્ટિક હોવું જોઈએ અથવા તો પછી તમે થાળીમાં આ રીતના છૂટી છૂટી કરી અને પછી આપણે એને તડકામાં મૂકીશું. તો અહીંયા આપણે આને હવે 2-5 દિવસ સુધી તડકો આપીશું. હવે 5 દિવસ થયા છે અને આપણી આ ચિપ્સ છે એ પણ સુકાઈ અને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જો સાવ ખખડે તેવો અવાજ આવે છે. હવે તમારે જો આનો પાવડર કરવો હોય તો તમે આને દળી લેવાની, અને જો પાવડર ન કરવો હોય તમારે આ ચિપ્સ છે એની જ સ્ટોરેજ કરવી હોય તો તમે એને પણ કરી શકો છો. અને જ્યારે ઈચ્છા થાય ત્યારે આપણે આમાંથી એક એક ટુકડો મુખવાસની જેમ ખાઈ શકીએ છીએ. ચીકુ કરતાં એની ચિપ્સ છે એ વધારે આપણને મીઠી લાગે છે અને આ ચિપ્સ અથવા પાવડર બંને 5થી 6 મહિના સુધી તો ખૂબ જ સારો રહે છે. તો આપણે હવે આને મિક્સી જારમાં દળી લેશું.
જુઓ, અહીંયા આપણો આ પાવડર છે એ દળાઈ અને રેડી થઈ ગયો છે. ચીકુનો આપણે પાવડર છે એ તો અટાણે મીઠો જ લાગે છે, પણ જ્યારે આપણે એનો ચીકુ શેક બનાવીએ અને એમાં દૂધ એડ કરીએ ત્યારે એ આપણને થોડું મોરું લાગે છે. માટે તમારે જો પાછળથી ખાંડ ન ઉમેરવી હોય તો તમે અત્યારે અહીંયા દળતી વખતે જ આની અંદર ખાંડ અથવા સાકર છે એ ઉમેરી શકો છો. મેં થોડીક આની અંદર સાકર છે એ ઉમેરી છે.
Start.
હવે આપણે આને ચાળી લેશું. ચાળી લેવાથી એકદમ સરસનો ફાઇન પાવડર થઈ શકે છે. તમે જોઈ શકો છો, જો અહીંયા ખૂબ જ સરસ પાવડર થયો છે. અને જે આ જાડો ભાગ હોય છે તો આપણે એને ફરીથી દળી લેશું. તમે અહીંયા જુઓ કેવો સરસ ફાઇન પાવડર થયો છે. હવે આને તમે સ્ટોરેજ કરી અને ફ્રીજમાં 5થી 6 મહિના માટે રાખી શકો છો. આને તમે બાસુંદીમાં, શ્રીખંડમાં, આઈસ્ક્રીમમાં અથવા તો ચીકુની જે જે કંઈ વસ્તુ બનાવવી હોય તો તમે એનો ફ્લેવર માટે આનો ઉપયોગ કરી શકો છો. અને તમે શું શું બનાવો છે એ કહેજો. આપણો જે ચીકુનો પાવડર છે એ રેડી થઈ ગયો છે. હવે એમાંથી આપણે ચીકુ શેક કેમ બનાવવો તે પણ જોઈ લઈએ. અહીંયા હું આ 2 ચમચી છે એ ચીકુનો પાવડર છે આમાં એડ કરું છું. 1 ગ્લાસ મેં ઠંડુ દૂધ લીધું છે અને આમાં 1 ચમચી હું છે એ મલાઈ અથવા તો ક્રીમ આપણે એડ કરી શકીએ. હું અહીંયા મલાઈ નાખું છું. મલાઈ એટલા માટે કે આ નાખવાથી બબલ્સ થાય તો બાળકોને ખૂબ ભાવે છે. અને જો તમે ઈચ્છો તો આમાં કોકો પાઉડર પણ નાખી શકો છો. હવે આપણે આને બ્લેન્ડર મારી અને બધું મિક્સ કરીશું. આ ચીકુમાંથી આપણે ચિપ્સ, પાવડર અને આ મિલ્કશેક ત્રણેય વસ્તુ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો તમે જરૂરથી લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.